મિત્રો, welcome to Inspire Academy, together we learn. આજે આપણે જોવાના છે ત્રીસ મે બે હજાર પચીસના કરંટ અફેર્સ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના કરંટ અફેર્સની. તો પ્રથમ ક્વેશ્ચન છે, ભારતનું પ્રથમ જનીન સંપાદિત ઘેટું કઈ યુનિવર્સિટીએ વિકસાવ્યું? Option A Tamil Nadu Veterinary and Animal Science University, option B Indian Veterinary Research Institute, option C Shere Kashmir કૃષિ વિજ્ઞાન અને technology university, option D Guru Angad Dev Veterinary and Animal Science University. સાચો જવાબ છે સી શેરે કાશ્મીર કૃષિ વિજ્ઞાન અને ટેકનોલોજી યુનિવર્સિટી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, આગામી એશિયન વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કયા શહેરમાં કરવામાં આવનાર છે? Option A Rajkot, option B Vadodara, option C Surat, option D Ahmedabad. સાચો જવાબ છે અમદાવાદ. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં કયા દેશે ભારતીય નાગરિકો માટે વિઝા ફ્રી એન્ટ્રીની જાહેરાત કરી છે? Option A America, option B Indonesia, option C Philippines કે ઓપ્શન ડી ફ્રાન્સ. તો તાજેતરમાં મિત્રો, ભારતીયો માટે જે વિઝા ફ્રી એન્ટ્રીની જાહેરાત કરી છે એ ફિલિપાઇન્સ દેશે કરી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પેટ ફૂડનો બિઝનેસ કરનારી કઈ સ્ટાર્ટઅપ કંપની યુનિકોર્ન બનનારી પહેલી સ્ટાર્ટઅપ કંપનીમાં સામેલ થઈ છે? Option A Heads Up for Tails, option B Just Dogs, option C Veggie Zone કે option D Drools Pet Food Private Limited. આ ક્વેશ્ચનનો સાચો જવાબ છે option D Drools Pet Food Private Limited. આ કંપની તાજેતરમાં પેટ ફૂડનો બિઝનેસ કરનારી પ્રથમ યુનિકોર્ન બની ગઈ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અને ઓડી ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી? Option A Neeraj Chopra, option B Sachin Tendulkar, option C Mahendra Singh Dhoni કે ઓપ્શન ડી રાહુલ દ્રવિડ. તો તાજેતરમાં મિત્રો, ઓડી ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નીરજ ચોપરાની નિમણૂક કરવામાં આવી છે. Thank you for watching. Like, share and subscribe.